થરાદની પી.એમ.શ્રી. મોડેલ સ્કૂલમાં બપોરના સમયે ધોરણ 12ના દરેક વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મોં મીઠું કરાવી બોલપેન આપી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપ્યો. પીએમ શ્રી મોડેલ સ્કૂલમાં તમામ બ્લોક સીસીટીવી કેમેરાની બાજ નજર અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર ગુજરાતમાં આજે એસએસસી અને એચએસસીની પરીક્ષા હોય તમામ પરીક્ષાર્થીઓને સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્ટાફ મિત્રો તેમજ અધ્યક્ષ સાહેબશ્રીના કાર્યાલયથી હરેશભાઈ અને દિનેશભાઈ દેસાઈ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ પોલીસ સ્ટેશન થરાદના રેખાબેન એલપી તેમજ કુમકુમ તિલક ચોકલેટ આપી મોઢું મીઠું કરાવી બોલપેન આપી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના માધ્યમિક વિભાગના ધોરણ 10 અને બપોર બાદ ધોરણ 12ના તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વિના ડર પરીક્ષા આપી રહ્યા છે. Bureau report, Satyanirbhay News Channel.